નમસ્કાર દોસ્તો, આ એક્સિડન્ટ થયો છે છોટાઉદેપુર. આપણે લગભગ આ કઈ ચોકડી છે, આપણે છોટાઉદેપુર જતામાં એક ચોકડી આવે છે, ત્યાં એક કલાક પહેલાં એકસીડન્ટ થયું. મોટો ટર્બો છે અને વેગનર ગાડી હતી, પણ વેગનર ગાડીને પહેલાં કંઈક જીપવાળાએ એને ટોઈનિંગ કરીને લઈ ગયા છે. તો આ તમે જોઈ શકો, બહુ બહુ ભયાનક અકસ્માત કહેવાય, પણ ખબર નથી, લગભગ કોઈ જાનહાનિ તો નથી થઈ, ડ્રાઈવરને એમ સારું છે. પણ આ જે બસ સ્ટેશન હતું એ પાકું બનાવેલું, એનું હાલત તમે જોઈ શકો છો. બહુ ડેન્જર અકસ્માત છે. અને આ ડેપાની તમે હાલત જ જુઓ કઈ રીતના તૂટી ગયા. આમાં કદાચ માણસો બેઠેલા હોત અંદર તો આમ માણસોની શું હાલત થોત. એટલે પણ આવું એક્સિડન્ટ થવાનું આપણે કોઈને પૂછીને એક્સિડન્ટ નથી થતું, થવા કારણે થઈ જાય છે. આ તમે જોઈ શકો છો, આ ચોકડી છે, આ કંઈક ગાબડિયા એવું કંઈક ચોકડી છે, 24 કી અંદર છે. આ ચોકડી પર છે, આપણે છોટાઉદેપુર તરફ જતા રસ્તા પર વળાંક પર એક્સિડન્ટ થયેલું છે. તો બસ મિત્રો, આ અમે ઉદયપુર ગયા હતા તો રસ્તામાં અમને જોવા મળ્યું, એટલે અમે થોડો વીડિયો લઈ લીધો અને તમારા સમક્ષ મૂકવાની કોશિશ કરી છે અમે. અને તમને વીડિયો સારો લાગે તો તમે લાઈક કરજો વિડીયોને. અને આ બધું તમે જોઈ શકો છો હાલત ડમ્પરની. બસ મિત્રો, અહીંયા આપણે વિડીયોને પૂરું કરીએ છીએ.